Vadodara શહેરમાં શિવ પરિવાર દ્વારા જ સનાતન ધર્મ વિજય યાગ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે જ વડોદરામાં શિવ પરિવાર દ્વારા જ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં સનાતન ધર્મ વિજય યાગ કાર્યક્રમ યોજાયો છે. 22મી તારીખના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામ મંદિર ખાતે જ ભગવાન રામજીની પ્રાણ પ્રતિષ્ઠા થનારી હોય તેને લઈને જ શહેર પ્રદર્શન મેદાન ખાતે જ સનાતન ધર્મ વિજય યાગની શરૂઆત કરવામાં આવી છે. શિવ પરિવાર દ્વારા જ રામોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે જ વડોદરામાં આ વહેલી સવારે જ સનાતન ધર્મ વિજય યાગની શરૂઆત કરવામાં આવી છે. સનાતન ધર્મ વિજય યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. વિજય યાત્રા પ્રદર્શન મેદાનથી બપોરે 4 કલાકે પ્રસ્થાન કરવામાં આવશે. વિજય યાત્રા કીર્તિસ્તંભ, ખંડેરાવ માર્કેટ, કોઠી ચાર રસ્તાથી થઈ પ્રદર્શન મેદાન ખાતે સમાપન થશે. સાંજના 7 કલાકે પોલો ગ્રાઉન્ડ ખાતે જ રાવણ દહનનો કાર્યક્રમ સાથે આતશબાજી પણ કરવામાં આવશે.
આજે અહીં અગાડી જ્યારે અયોધ્યામાં રામજી 22 તારીખે પધારવાના છે ત્યારે Vadodara શહેર શિવમય બને એ માટે સત્યમ શિવમ સુંદરમ દ્વારા અહીં સનાતન ધર્મ વિજય યાગ રાખવામાં આવ્યો છે. 4 વાગે એમની પૂર્ણાહુતિ છે, નારિયેલ હોમાશે. ત્યાર પછી અહીં પ્રદર્શન ગ્રાઉન્ડથી એક સનાતન ધર્મ વિજય યાત્રા નીકળશે. આ યાત્રા લગભગ 4:30 વાગે શરૂ થઈને ન્યાય મંદિર, ગાંધીનગર ગૃહ થઈને અમદાવાદી કોઠી ચાર રસ્તા 7, 7:30 પૂર્ણ થશે. ત્યારબાદ પોલો ગ્રાઉન્ડમાં આતશબાજી અને રાવણ દહન છે. Vadodara શહેરના ભાવિક ભક્તોને વિનંતી, આ દરેક કાર્યક્રમમાં જોડાઓ અને Vadodara શહેર રામમય બને એવી હું પ્રાર્થના કરું.